હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે આપણે બનાવીશું શાકને અને લોટને મિક્સ કરીને સેવ. હેલ્ધી છે, ટેસ્ટી છે અને ચટપટી બી છે, અને એક ટાઈમ તમે ખાઈ લો તો તમારું ખાવાનું બધો બેનિફિટ બધો મળી જશે એમાંથી. તો મેં લીધું છે લસણ, છે દૂધી. આપણે આજે બનાવી રહ્યા છીએ દૂધીના ફ્લેવરની જુવાર અને સોજીની સેવ. બધાની એવું હોય છે કે જુવારની સેવ થતી નથી, કેટલો લોટ બાફવો શું, તો હું તમને આજે પ્રોપર લોટ બાફીને નહીં પણ જે આપણે બાફીએ છીએ પાણીમાં મૂકીને કુકરમાં, તો બધાને કન્ફ્યુઝન થાય છે, તો આજે ડાયરેક્ટ બતાવું તમને કે કઈ રીતે બાફીશું. બરાબર? વધારે તેલ નહીં મૂકીએ, એક જ ચમચી તેલ મૂકીશું અને પહેલાં આપણે જેમ શાક દૂધીનું તૈયાર કરતા હોય ને એ રીતે મસાલો તૈયાર કરીશું. પ્રોપર રીતે તમને દેખાશે. તો ચલો પહેલાં લસણ વાટી લઈએ અને દૂધીને પતળી છીણીથી છીણી લઈએ. મેં કીધું એક જ ચમચી, એ બી કેમ કે આપણું લસણ જે છે ને એ કાચું ના રહે. તો દૂધીના શાકમાં તો લસણનો વઘાર ચોક્કસથી હોય છે. જે ખાતા હોય એને લઈ લેવાનો, ના ખાતા હોય એને રાખી દેવાનું. બસ એને બરાબર બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રાખવાનું. હવે આપણે છીણી લઈશું દૂધી. આ જાળી આવી પતળી લેવાની, અને કે ના છીણીની નથી લેવી તો તમે મિક્સરમાં એને ક્રશ બી કરી શકો, પલ્પ તૈયાર કરી દો તો એકદમ ઇઝી રહેશે ફ્રેન્ડ. ચલો દૂધી એડ કરી લીધી છે. એકદમ ઝીણી છીણી હોય ને એનાથી તમારે છીણવાની. હવે આપણે આમાં બધા મસાલા કરી દઈશું, એટલે મસાલા લોટ બધું પરફેક્ટ બફાઈ જશે અને એક સિમ્પલ રીતે તમે એની સેવ પાડી શકશો. ફૂલ મસાલા કરી દેવાના લોટના માપના અને દૂધી લસણના માપના. મેં ત્રણ ચમચી મરચું લીધું છે, ટેસ્ટ અનુસાર મીઠું લીધું છે અને હળદર લીધી છે. હવે એમાં જશે ચાટ મસાલો. ના ખાતા હોય તો ઓપ્શન છે, ખાતા હોય તો ચાટ મસાલો બી લેવાનો અને આમચૂર પાવડર ખાતા હોય તો આમચૂર પાવડર લઈ લેવાનો. ચલો હવે દૂધી આને કંઈ બહુ બાફવાની હોય નહીં. હવે એવું લાગે તો આપણે એક ગ્લાસ જેટલું એમાં પાણી મૂકીશું. એક ગ્લાસથી થોડું ઓછું રાખવાનું, પછી એવું જરૂર પડશે તો આપણે પાણી ઉમેરી શકશું, પણ લોટ વધારે ના હોય તો પહેલાં પરફેક્ટ પોણો ગ્લાસ મેં પાણી મૂક્યું છે. એક નાનો દૂધીનો કટકો છીણ્યો છે અને બે વાટકી મેં લોટ લીધો છે. એમાં છે જુવારનો અને સોજી છે ફ્રેન્ડ. આ બે આપણે એને બાફીશું. તો ચલો એને ઉકળવા દઈએ તો સોજી થોડી અને જુવાર બે મસ્ત અંદર બોઇલ થઈ જશે. પણ પહેલાં આપણે જે દૂધી લીધી છે એને થોડી બોઇલ થવા દઈશું પાણીમાં જ. ચલો પહેલાં એડ કરી દઈશું સોજી, એમાં જશે જુવારનો લોટ.
મસ્ત લોટ બફાઈ જશે. પેલો તમે કુકરમાં પાણીમાં મૂકીને રૂમાલમાં વેટિંગ કરો ને, એ બધાને કન્ફ્યુઝન હોય છે ફ્રેન્ડ. તો આપણે આ રીતે કરીશું. હાલ ઓવર પાણી નહીં નાખીએ, આટલા લોટને બરાબર ગરમ થવા દઈશું. પછી જરૂર પડશે ને તો ઠંડુ પાણી એડ કરીશું, બરાબર? તો આને મસ્ત મિક્સ કરી લઈશું. એમાં આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ટેસ્ટ બી સારો આવશે અને કોઈને ડર હોય કે ભાઈ આ વસ્તુ અમારથી નહીં થાય તો એને બાઇન્ડિંગ બી સારું આપશે, કારણ કે એ લોટ ચીકણો હોય છે. તો આપણે સોજી છે, જુવારનો લોટ છે અને બે ચમચી છે ચણાનો લોટ. હવે એને બરાબર મિક્સ કરી લેવાનો. ચાલુ ગેસે જ એક લોટ બંધાય એવું થવું જોઈએ. ચલો ફ્રેન્ડ, મિક્સ થઈ ગયું છે અને બહુ મસ્ત ગરમ બી થઈ ગયું છે, એટલે એને બહાર કાઢી નાખીશું તો એ ઠંડુ થતું થાય. પછી આપણે પ્રોસેસ કરીશું સેવની. હવે આપણે એમાં અજમો એડ કરીશું. પહેલાં મેં નહોતો કર્યો. અજમાની સ્મેલ કાચી હોય ને તો બહુ જ મસ્ત સુગંધ બી આવે છે અને દૂધીમાં અજમાનું કોમ્બિનેશન બહુ જ મસ્ત લાગે છે. મેં હિંગ એડ નથી કરી, તમારે કરવી હોય તો તમે કરી શકો છો. મેં લસણનો ફ્લેવર લીધો છે એટલા માટે. આને કંઈ બહુ મિક્સ કરવાની ફ્રેન્ડ જરૂર નથી. અજમો મિક્સ થાય એટલે તમે તમારા સંચામાં ભરી અને આ ડાયરેક્ટ સેવ માટે તૈયાર થઈ ગયું છે. ગરમ જ લઈ લેવાની, એટલે એની તૂટવાની કે બધી ઓછી ટેન્શન રહે, કારણ કે છે જુવાર એટલે આપણે સાચવીને પાડીશું. પણ આ ડાયરેક્ટ બાફી લીધો છે, શાકનો ફ્લેવર આપ્યો છે, દૂધી હેલ્ધી, છોકરાઓને બધા માટે સારી છે. તો મેં મૂકી દીધું છે સાઈડમાં તેલ અને હવે આપણે પાડી લઈશું સેવ. તમારે જેટલી સાઈઝની પાડવી હોય ને ફ્રેન્ડ એટલી પાડવાની, સાઈઝ નાના મોટી તમે કરી શકો છો. સેવ આ બધી સેવ પાડતા હોય ને ફ્રેન્ડ, એટલે તેલ થોડું ગરમ રાખવાનું, કારણ કે આમાં ચિકાસ નથી હોતી લોટમાં, એટલે વેરાઈ જાય તો ટેન્શન રહે. તો આપણે થોડું તેલ ગરમ રાખવાનું. અને જોઈ શકો છો તમે, આ જુવારની સેવ છે, ક્યાંયથી તૂટતી નથી, મારે તોડવી પડે. આ રીતે તમે ઇઝી રીતે જુવારની સેવ પાડી શકો છે. બબલ્સ બેસશે એટલે તમને આઈડિયા આવશે કે આખું એનું ચક્કર બન્યું છે. છે દૂધી અંદર બધા મસાલા. હવે એક ટાઈમે આપણે ખાવા ના બનાવ્યું અને રોટલી શાકનું કોમ્બિનેશન પેટ ભરીને ખાવું છે તો તમે આ ખાઈ શકો. ચા જોડે ખાઓ, એની ભેળ બનાવીને ખાઓ, જેના જોડે ખાઓ. હવે થોડો એના બબલ્સ બેસે એટલે હું તમને બતાવું પ્રોપર સેવ. ચલો, એક સાઈડ તળાઈ ગઈ છે અને ગેસ ફૂલ જ રાખજો ફ્રેન્ડ. આ જો છે ને જુવારની સેવ, એ બી દૂધી લીધી છે, બહુ જ મસ્ત બનશે, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, એક વાર તળાઈ ગઈ છે છે ને. આ જ રીતે ચકરી બી તમે કરી શકો. મેં કાલે જુવારના લોટની ચકરી શેર કરી હતી. જો એ રીતે તમને લોટ બાફતા ના ફાવે ને ફ્રેન્ડ, તો તમે આ રીતે પાણીમાં ડાયરેક્ટ બી જુવારનો લોટ બાફી શકો. આ છે સેવ, હું તમને તોડીને બી બતાવું અને એ જ રીતે બીજી પાડીને બી બતાવું. થોડી કડક કરજો અત્યારના સિઝન પ્રમાણે, અને અંદર દૂધી છે એટલે એકદમ પીળી ના રહેવા દેતા છે.
ચલો ફ્રેન્ડ, મેં બનાવી દીધી છે સારી સેવ, સારી એવી સેવ. તમે બી બનાવજો અને બને ત્યાં સુધી ગરમ લોટમાં ઉતારવાનો ટ્રાય કરજો, ઠરી ના જાય, થોડો ઠંડો ગરમ ચાલશે. આ છે નીચે જે સેવ દાજે એ છે, બરાબર, એ તો આપણે કાઢી લેવાની. અને આ જે મેં બનાવી છે એ સેવ છે. હવે તમને કેટલી ક્રિસ્પી બને છે એ બી બતાવી દઉં, હાથથી તોડીને બી છે ને. અને તેલ બી બહુ નથી ભરાતું, માપનું જ ભરાય છે. ટેસ્ટી છે, હેલ્ધી છે, બનાવજો ચોક્કસથી અને એન્જોય કરજો. મારો ફેવરિટ બી બતાવું. આ જે છે ચડી ગઈ છે ને પરફેક્ટ. હા, અને ગેસ ફૂલ રાખજો, ધીમા ગેસે સેવ તમારી સારી નહીં બને અને તેલ બી પીસે. એટલે ફ્રેન્ડ ટ્રાય કરો તો આ રીતે ચોક્કસથી કરજો. જો છે છૂટી બી નથી પડતી, આખું ગૂંચળું ને ગૂંચળું રહે છે આપણી ગુજરાતી ભાષામાં અને બહુ જ મસ્ત બનીને થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો. આજે પાછળ ઝીણી ઝીણી રહે એનો વાંધો નહીં કરવાનો, લઈ લેવાની, પછી થોડી બળશે. પણ આ છે મારી દૂધી, પછી જુવાર, બધું હેલ્ધી છે, સોજી છે. બનાવજો ચોક્કસથી, જે મેં રીત તમને કીધી ને એ રીતે બનાવજો, ચોક્કસથી મસ્ત સેવ બનીને તૈયાર થશે. ફ્રેન્ડ, બહારથી જુવારની વસ્તુ લાવીએ ને તો બહુ મોંઘી પડે છે. હવે આટલું આ હું તમને ગણવા જાઉં તો મારું પચાસ રૂપિયામાં મને છસોથી સાતસો ગ્રામ આ વજન હશે. તો પછી ઘરે જ કરાય ને ફ્રેન્ડ, તો ટ્રાય ચોક્કસથી કરજો.